અરે ના ના ના,
ઘી તો હાલે ને, એમ થોડું
ઘી તો હાલે
અરે અરે
હાલે કઈ.
ને.
ઘી તો થોડું એમાં ન હાલે કઈ.
છે દરબાર, તમારા વતી અમે અમલ પી જતા, તમારે ઘી ના પીવાય.
થોડું ઘટું તમને ફાવે એટલું.
આટલું બધું તો નહીં જ.
તમને ફાવે ઈ નાખો.
બસ બસ.
ગાવ હજી મજા આવે, મજા આવશે.
અરે અરે ના ના દાદા, ના ના,
આ તમને વસમું લાગે તો કાલ ખબર.
અમારા ત્યાં ખૂટશે નહીં.
અરે કાંઈ ખૂટે.
વગરનું ઓણું આવે નહીં, ગામડે ફાવે રે
લે લે
હવે અડધો રોટલો કરવો છે.
ભલે ભલે રોટલો તમને જે ફાવે ખાવે,
અરે
ના ના ના,
થોડું વાંધો
ભાંગી થોડું
અરે
રે. ચટણી મરચાનું સુંદર ભોજન,
એકબીજા છોકરો વાળી હોય, હવે ડોસી વાળી હોય, એટલે અમે વાટ ગઈ ભેગું જ ખાવાનું.
છાશ ખાટીને દૂધ ને દહીં,
મરચો ખાવ, દેશી મરચો
ઈ નો ખૂટે દાદા.
ન ખવાય.
અમારે ઓઈ આલે રે.
આ અનાદર નહીં કરવાનો, ભલે છાશ ના રોટલો દે પ્રેમથી, એ તો અમારામાં છે જ, આખી જ્ઞાતિમાં, એક મારામાં નહીં.
વાહ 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 વાહ. હમ હમ
ચાનું સુંદર ભોજન સુરમાં
પૂરું થઈ ગયું.
હજી હજાર વર્ષ ખરા.
સર્વ રામ હોય આવ.
હજી દરબારોને ગઢવીઓને મારા આમ તમારા બાકી.
અમારાથી નો ખૂટે.
આલે રે. અમે વગડાના વાસી, અમારે ઓઈ આલે રે. અમે.
તો હાલ આપણે ધુમથર ગામની ભૂમિમાં છીએ. બપોરનો સમય છે, હરિહરનું ટાણું છે. આપણે અહીં આવ્યા છીએ અને આ ગામડાની મીઠાશ છે. કોઈ જાતની ઓળખાણ નથી, આંખોની ઓળખાણ છે. પહેલી વાર મળ્યા છીએ, અજાણ્યા બનીને આવ્યા છીએ, છતાં અમને જમવા બેસાડ્યા છે. અને આવું તો અનેક વખત બનતું હોય છે, કારણ કે અહીં જે છે કોઈ પણ પ્રકારની જે એવી ભાવના નથી હોતી. અહીં દરેક માણસ અહીં આવતો હોય એમના માટે આતિથ્ય સત્કાર આવો કરવામાં આવતો હોય છે. અને આવો આતિથ્ય સત્કાર હોય છે એટલા માટે જ આજે ગામડું જે છે ઉજળું છે, અનેરું છે. અને આપણે ત્યાં તો કહેવાય છે કે આમ કાઠિયાવાડમાં કોક દી તું ભૂલોય પડ ભગવાન, થાને અમારો મહેમાન તારા એવા તે કરીએ સન્માન કે તને સ્વર્ગ ભૂલાવીએ સાંભળા. કદાચ ભગવાન પણ અહીં આવે તો એ પોતાનું સ્વર્ગ ભૂલી જાય, એટલી આ ભૂમિની મીઠાશ છે. અને અહીં આવતો કોઈ પણ માણસ કદાચ બીજી વખત અહીં ચોક્કસ આવવા ઈચ્છશે, કારણ કે અહીં જે છે સત છુપાયેલું છે. અને સત આજે એટલા માટે જ છે કારણ કે અહીં કોઈ પણ માણસ અજાણ્યો રહી નથી શકતો. તમે અજાણ્યા બનીને આવો તો પણ અહીં જે છે પરિવાર જેવા થઈ જતા હોવ છો. અને હાલ હરિહરનું ટાણું છે, તમે જોઈ શકો છો કે કેટલી વસ્તુ બનાવી છે. અને અહીં જે છે આ વસ્તુ અત્યારે જોવા નથી મળતી ક્યાંય પણ. આપણે જોઈ શકીએ છીએ કે રોટલા જે આ ઘી છે, કદાચ આજકાલ આપણે ઘી ખાતા હોઈએ છીએ, પાઉચના દૂધ પીતા હોઈએ છીએ, પાઉચની છાશ પીતા હોઈએ છીએ, પરંતુ આ ગામડું છે અને આ નેસ છે. તમે કદાચ અહીં આવશો તો ભૂલી જશો, એ વસ્તુ ભૂલી જશો જે તમે આજે ખાવ છો. આપણે હોટલમાં જમતા હોઈએ છીએ અને જે આપણે કહેવાય છે કે ભેંસના ડોળા જેવી વાટકી, અને એમાં આપણે જમતા હોઈએ છીએ, પરંતુ આ ગામડું છે અને અહીં આવો તો તમને પ્રેમ પણ ભરપૂર મળશે, જમવાનું પણ ભરપૂર મળશે, ભોજન ભરપૂર મળશે. અને એટલા માટે જ આજે ગામડું જે છે અનેરું છે, ઉચેરું છે. તો આપણે મહેમાન ગતિ માણી રહ્યા છીએ અને આ આતિથ્ય સત્કાર આજે ક્યાંક ને ક્યાંક ઓછો પડી રહ્યો છે. અને આપણો એ જ પ્રયાસ છે કે તમે જુઓ કે ગામડામાં શું મીઠાશ હજી સચવાયેલી છે. આજે સિટીની ભાગદોડમાં, આજે મોબાઈલની ભાગદોડમાં આપણે ક્યાંક ને ક્યાંક આ ભાવના ભૂલી રહ્યા છીએ, જે આજે ગામડું હજી પણ સાચવીને બેઠું છે.
બસ દાદા, એ અમારે નહીં હાલે.
અરે ઘી તો હાલે ને, એમ
અરે ના ના ના, અરે
ઘી તો હાલે
થોડું હાલે કઈ.
અરે
ઘી તો થોડું એમાં ન હાલે કઈ, થોડુંક એટલું તમને ફાવે એટલું.
છે દરબાર. તમારા વતી અમે અમલ પી જતા, તમારે ઘી ના પીવાય.
આટલું બધું તો નહીં જ.
તમને ફાવે ઈ રાખો.
બસ બસ.
ગાવ હાજી, મજા આવશે, મજા આવશે.
અરે અરે ના ના દાદા, ના ના,
આ તમને વસમું લાગે તો કાલ સંભાળ,
અમારા ત્યાં ખૂટશે નહીં.
હવે કાંઈ ખૂટે નહીં, શું કીધું તમને.
કાલ સંભાળજો અમને.
બસ બસ બસ. ભરતભાઈ આવી જાવ જમવા.
તારું કઈ છે નહીં દુનિયામાં, ખાવું એ પેલી વસ્તુ છે. કરો હરિહર.
જય માતાજી. હેલો હરિહર.
જય માતાજી. કરો દાદા ચાલુ.
હલો કરે ચાલુ. કાકા જે ચાલુ કરે તે પછી મારાથી થાય.
હા હા,
આ પ્રકરણાથી ગીર વધે, છોટી તાહરી બધું ચાલુ.
શું કહો દાદા?
આ અમારા પ્રકરણાથી ગીર વધે છે ભાઈ, મોટી તાહરી આવે કે નહીં?
હા, અત્યારે તારી જોવાય નથી મળતી. આવડા વાટકા પણ કે દાદા જોવા નથી મળતા અત્યારે તો.
પૂરું થઈ ગયું. હા, અમે તો વાટકા તારો ખાઈએ ને યાર, કંઈક તો ખાવું જોઈએ ને.
હા. હમ. હા.
કાંટાની કમાણી રોગી ન રહીએ કંઈક.
હમ હમ.
રોગ આમ શ્વાસ ચડે ને ઓલો કાંઈ નહીં, ખાય ને આરામ કરવાનો 2 કલાક, પછી કામ કરવાનું.
વાહ. હમ.
આવે જલસા, મોજમાં રહીએ. પણ
અત્યારના ખોરાક દાદા કેવા લાગે? કારણ કે કદાચ આપણે અત્યારે કામ નથી, એટલું બધું કામ નથી કરી શકતા, કદાચ આ ખોરાક નથી અત્યારની પેઢી પાસે આ ખોરાક નથી, આટલી શુદ્ધતા નથી.
એ નથી
એટલે તમને શું લાગે છે, અત્યારનો ખોરાક કેવો લાગે તમને?
અત્યારે ખોરાક આપણે તો ફાવે જ નહીં. જૂનો જ ખોરાક જોઈએ, બાજરાનો રોટલો, દહીં, દૂધ, વધારે વધારે એ ખાવાનું, બરાબર?
હા. હમ.
ઘી ખાવાનું.
દાદા, ચૂલાની રસોઈ ગેસની રસોઈમાં શું ફેર પડે?
ગેસ ને બધું કે મારવાનું, તમે ગેસ ભાવે.
હા, શું ફેર પડે?
અમે હજી બર્તન ભરીએ, ફેર જ પડે, મીઠાશ જ ન હોય.
ફેર પડે દાદા એમાં કઈ? હા
રોગ આમ બાઈ ચા કરવા જાય પાછી તરત આપણે ઠપકો પાછી આવી, આટલી વાર લાગે.
હા
હા, જે જૂનું અને જૂનો છે એ તો જૂનું જ છે.
હા. પછી એમ પણ કેવું હતું કે રોટલા બંધાય તો 5 ઘર સુધી સુગંધ આવતી, આમ ખબર પડતી.
હા, શું
અત્યારે તો કઈ ખબર નથી કે ઘરમાં બને છે તો પણ ખબર નથી પડતી.
પડખે બનતા હોય તો ખબર નથી પડતી.
હા હા.
એવડી એવડી રોટલી ની આપણે ધરાઈ ઝીણકી ઝીણકી.
હમ.
અમારે રોટલો આ આજ તો ઝીણકો છે, ગાંઠી મોટો હોય.
હા. ઓ.
એક રોટલો ખાઈ જાય બસ.
હમ.
ઘી ચોપડો લો, ખાડા કરીને ઘી ચોપડીએ એટલે બધા ઉતરે, એટલે કંઈક સ્વાદ આવે ને કંઈક મજા આવે.
હા હા. વાહ વાહ વાહ.
નગરનું ઓણું આવે નહીં, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી, અમારે ઓય હાલે રે, અમે વગડાના વાસી અમારે હોય હાલે રે.
હવે અડધો રોટલો કરવો છે.
ભલે ભલે, રોટલો તમે જે ભાવે ખાવાય ને, એવું
અરે
ના ના ના,
થોડું છે વાંધો.
ના, એ કઈ ભાંગી થોડુંક હોય.
અરે
ના, એવું કઈ ન હોય.
ના ના ના, એવું કઈ ન હોય.
હા, હાથ આડે ન ખવાય.
અરે
આઈ જાય બધેનું.
આપણે તો ઘર છે, અહીંયા બે
જેના અન્ન ભેગા ને એના મન ભેગા.
વાહ. હા દાદા, તમે રાખો,
એ કામ કરો.
ખાલી રાખો એમ.
હા, જો આ રેડીમેડ ખાલી જ્યાં ચાક જતા મજા આવશે.
અત્યારે દાદા કોઈ ભેગા જમવા પણ નથી બેસતું.
ના, અમારે એ નિયમ હોય એકબીજાનો, છોકરો વાળી હોય, હવે ડોસી વાળી હોય, એટલે અમે વાત ગઈ ભેગું જ ખાવાનું.
તમે જે કીધું કે અન્ન ભેગા મન ભેગા, એવું અત્યારે ક્યાંય નથી.
હા બેન ભેગા. હા, એ બધા ભાઈઓને ઘર આખું આવે ને કામ હારું ભેગું બેહે ને એમાં શું કરે કે નહીં? એક ચીજ ના આવે તા અટાણે મોબાઈલ ના ઘર ભાંગે.
હમ. હા.
અમારા ઘરમાં છે બૈરા પાસે મોબાઈલ નહીં.
હમ.
આ તો પટેલ.
અમારા ઘરમાં મોબાઈલ નહીં બૈરા પાસે.
હા.
માવતરના વાવડ પૂછવા તો આપણે કહીએ કે લાવો મામા.
હા.
તમારે એક તમને ખબર હોય કે ના હોય, ચારણની દીકરી કાકી મામી ભાભી ન કહેવાય.
હમ. હા હા હા, ના ખબર છે.
હા, બેન કહેવાય, આઈ કહેવાય, માં કહેવાય.
હા, બેન કહે.
એ અમારે હજી છે. ગઢવીનો કોઈ કાકો ના હોય,
હા.
ગઢવીનો કાકો કોઈ નહીં. આ બધા અમારે બધા જમાના પ્રમાણે બધું લાગી ગયો.
હમ.
અમારી શક્તિ હતી આકાશમાં ઉડતા અમે, ચારણ એટલી શક્તિ હતી.
હા. હમ.
એટલે બધા સમય જતા બધું થાય.
દાદા, પેલા કેટલા રોટલા ખાઈ જતા તમે?
પેલા ઘણું ખાઈ જતા, હવે નથી ખાવા.
હા.
હું કેટલા વર્ષનો હોય આમ વેપાર જેવા ગામમાં જાવ ને, મારા કાકે કેરા મગાવ્યા હતા.
હમ. હા.
રૂપિયાની કિલો માંડવી, રૂપિયાની દર્જન કેરા મોટા.
હા. હા. હા.
તે વાથી ચાલુ કીધા, એક કેરું હોય તો 36 કેરા ભાઈ ખાઈ ગયો તો 35 કેરા ખાઈ ગયો.
હા. 35 કેળા ખાઈ ગયા. ઓહો, અત્યારે ક્યાંય ખોરાક એવો નથી.
ચીપડા આટલા ખાતા, હવે કઈ ખવાતું નથી.
હમ.
બંધાણ થઈ ગયા.
હમ.
બીજું બંધાણ નથી, મને એક બીડીનું જ બંધાણ છે.
હા હા.
હવે સમય છે.
હમ.
મરચો ખાવ, દેશી મરચો
ઈ નો ફૂટે દાદા.
ક્યાં ન ખવાય. મરચા રખાવ,
છાશ લઈ લેજો તમારે.
છાશ છે તમારે અહીંયા.
હમ. અત્યારે દાદા આપણે જોઈએ લગ્નમાં અત્યારે બુફેનું થઈ ગયું બધું. પેલા પંગતું પડતી ને એવું બધું હતું, તો એ બુફેમાં ને પંગતમાં હું ફેર પડે?
અમે કરીએ છીએ પંગત વાળા હરખી રીતે માણસ ખાય. બીજી વાર લેવા મામી બરોબર લગ્નમાં જાય, બીજી વાર લેવા જવાનું શરમાઈ જાય.
હા.
સમજી લે. એમ કે ઉઠીને ક્યાં થાળી લઈને જાઉં,
હા, પછી અત્યારે ઊભા ઊભા ખાતા હોય, અનેક લોકો બૂટ પહેર્યા હોય.
બૂટ નથી ઉતારતા કોઈ.
હા, એ કેવું લાગે તમને આ બધું?
અમારે આજે પંગતમાં બૂટ વાળો આવ્યો તો કાકો હોય તો કહી દે, ભાઈ જવા દે પાછો.
હા, એ કેવું લાગે દાદા, તમે આટલું બધું અત્યારે જોવો તો તમને કેવું લાગે?
એ તો લાગે. આ તો બધી વિકૃતિ કહેવાય, પૈસો થઈ ગયો એટલે.
હા
અમારે હજી ચારણ જ્ઞાતિમાં કેવું છે ખબર?
હા
ઉપર વરસાદ વરસતો હોય તો અમે ખાતા હોઈએ, અન્નનો અનાદર નહીં કરવાનો, ભલે છાશના રોટલો દે પ્રેમથી.
હા, વાહ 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 વાહ.
એ તો અમારામાં છે હજી આખી જ્ઞાતિમાં, એક મારામાં નહીં.
હમ હમ હમ
એ તો હોય સમય સમય હોય ને.
હમ. તમે દાદા આજે અમને જમાડી રહ્યા છો. કદાચ અજાણ્યા લોકોને અત્યારે કોઈ લોકો વિશ્વાસ પણ ના કરે કે અજાણ્યા લોકો આવતા હોય.
હા,
અત્યારે એ સંસ્કૃતિ ક્યાંક ભૂલાતી જાય છે. પેલા અજાણ્યાને પણ મહેમાન કહેતા, તો એનું શું કારણ છે કે ગામડામાં હજી આ વસ્તુ જોવા મળે છે, સિટીમાં નથી મળતી?
તમને એક બીજી વાત કરું, અમારા ચારણની અમારો આશરો હોય ને, તમારી પાછળ દુશ્મન આવતા હોય ને તો આશરામાં આવી ગયા પછી અમે મરીએ, તમને ન મરવા દઈએ.
હમ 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 હમ. એટલે દાદા એનું શું કારણ કે આજકાલ એટલું બધું કોઈને એકાબીજી પ્રત્યે એટલો વિશ્વાસ નથી રહ્યો?
એ વિશ્વાસ એવા માણસો થઈ ગયા છે, જે જ્ઞાતિ છે એ જ્ઞાતિ તો સાચવીને બેઠી જ છે.
હા. હમ હમ હમ.
જ્યાં વાઘેર છે ઓખાના, એના આશ્રમ તમે વહી જાઓ, દુશ્મન આવે એટલે અહીંયાથી કહી દે ભાઈ હવે મારો મહેમાન છે.
હા હા. હમ હમ
પછી જાણે આ જાણે આને કોઈ આશરો દેતો નથી.
હમ હમ હમ.
આપણું લોહી છે.
પેલા દાદા જમણવાર લગ્નમાં શું જમણવારમાં હતું?
લાડવા, શીરો, શીરો હતો શરૂઆતમાં, શીરો ઘઉંનો અને શાક.
ખાલી? હા. હમ.
આપણે તો કઈ કઈ એવી જ વસ્તુ પેલા જૂની.
આ જ વસ્તુ.
હા હા.
હમ. વાહ.
આ જે રવાનો શીરો, ઓલો ઘઉંનો.
હા હા હા
તો એ ચાર ગાવ માણસ ખાવા જતો એટલે અછત હતી,
હા. હમ હમ.
ચાર ગાવ સુધી હાલીને ખાવા જાય.
હા હા હા.
અત્યારે કોઈ 100 ગ્રામ માટે ખાતું નથી.
હમ. અને દાદા ઘી તમારે ખાવાનું જ દરરોજ આટલું જ હોય?
એ તો જોઈએ ને ઘી.
વાહ. અત્યારે તો આપણે જોઈએ દાદા, વસ્તુ કે એટલી અસલી જોવા નથી મળતી, બધી વસ્તુ ડુપ્લિકેટ જોવા મળે છે, છતાં ભાવ એટલા વધતા જાય છે આપણે.
હું તો મારો એવો સ્વભાવ છે વસ્તુ જોવાનો, મોટી મોટી હોટલો એમાં જાઓ એમાં ખાવાનો સ્વાદ જ ના આવે.
હા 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 હા.
આપણે બાજરાનો રોટલો નહીં જોઈએ દેશી, ના રે ના.
તમને ભાવે હોટલનું જમવાનું? હા.
હવે હું કરી નાખી કદરો કદરો ખાવા જેવું
હમ હમ હમ
ખાવાની મજા છે. વાડીમાં બેઠા હોય, બતવાર આવે, કામ કરતા ખાઈએ ને એ મજા ક્યાં ના આવે.
હમ હમ હમ
આજે મારા મોટા મોટા બિલ્ડર ભાઈ બંધ છે, રાજકારણીયા છે, એ એમ કે વાડીએ મજા આવે ના
હમ. પણ દાદા જો આ તાસરી છે, અત્યારે કેવી તાસરી જોવા નથી મળતી,
એ ના મળે.
નથી મળતી.
એનું શું કારણ છે કે આ તાસરી પેલા ખાતા?
મોંઘાઈ થઈ ગઈ ને આ પતરા આવે સસ્તા, બીજું કઈ ને આના પાછા દેવા જાવ તો 2 રૂપિયા ના આવે અને ઓના પૈસા થાય, એને કાસું કહેવાય.
હા હા હા. હમ હમ. હા.
ત્રાંબુ પિત્તળ ને કાહું યુગે રચાય જૂનું કા એના જેવું
હા,
વાહ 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 વાહ.
જ છે આ.
એ તો આખું જુદું જ જુદી વસ્તુ.
હમ હમ હમ
તારે બહુ હતા.
હમ.
હવે આ તારે સાબુથી આ ધોય છે ભાઈ, કે ખરેખર ચૂલાની વાની હોય ને એથી ધોવાય, મોટું દેખાય.
હા હા. હમ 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 હમ.
હવે આ
અત્યારે તો દાદા મહેમાન ઘરે આવે તો હોટલમાં જમવા લઈએ છે, પંજાબી ચાઇનીઝ ને એવું ખવડાવે.
ના રે ના, એમાં શું કારણ મોટું હોય ખબર, બૈરા પાસે આ ના હાલતું હોય, બીજું કઈ નહીં.
પણ હમ. હા.
એ ભેગી જાય ને ઠોઠા દેવા
હમ હમ હમ.
એવું.
પેલા મહેમાન આવતા શું બનાવતા દાદા જમવાનું?
જમવા પ્રથમ તો એક કોકો કો ના ખીર જતા રજા ગોરવા ખબર કે કંદાવા અરે હલાઈના ગોર ને પાણી ઘી કે દીધા.
હા હા, એ ગોળ કટી છે.
હા, ઘરને એવી રાબડી બનાવતા બસ.
હમ હમ.
એ હતો ઘઉંનો રોટલો ચોપડા.
તો દાદા આપણે અત્યારે જોયું કે દાદા પગે લાગી ગયા અત્યારે, એનું શું કારણ?
હા, અન્ને આના તરત આપણે જીવી શકીએ એમ નથી.
અન્ને પગે લાગે એ શું કારણ? વાહ
અન્ન છે એ દેવ છે ને,
માવતર
વાહ.
અન્ન દેવ છે, ઔષધિ છે.
ખરેખર ખેડૂતને એક એવું હોવું જોઈએ, વાડીએ ગયા પછી એ જમીનને પગે કાયમ લાગવું પડે.
હમ. વાહ
એ આપણી માં
ઓલું કીધેલું છે ને, જગતની અંદર અન્ન જેવી કોઈ ઔષધિ છે જ નહીં.
વાહ વાહ વાહ.
અન્ન સમાન કોઈ ઔષધિ નહીં.
અન્ન ન ખાય તો કોઈ રીએ,
હમ હમ
અન્ન છે એ ઔષધિ છે અને દેવ છે ને, અન્ન દેવ છે.
હમ હમ.
એટલે આપણે
કોઈ માણસ કે આ સંભાળે ને હું તમને વાત કરું, આપણે તો એક જ છે.
હા હા
આ રસ્તેથી કોઈ માણસ નીકળ્યો ટાઈમે અને આપણે ધરા રોટલો ખવડાવી, જિંદગીઓ ના ભૂલે એક રોટલા.
હા. વાહ, સાચું છે.
હા, એ ભૂલે નહીં.
તમે જમાડો કોઈ પણ ટાઈમે હોય.
હા, કોઈ નહીં, કોઈ નહીં, એમ નહીં કે આ દરબાર છે કે આયર છે કે કોઈ, એને તમે જમાડો કે ભાઈ ખાધા તારું નહીં જવાય, એ તમને 20 વર્ષે તમને ઓળખી લેવાનું.
વાહ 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 વાહ. કેટલી સુંદર વાત કહી દાદા એ.
અન્નની તાકાત.
અહીંથી તમે આ રસ્તા પરથી નીકળો, કોઈ પણ નીકળે, કદાચ હરિહરનો સમય હોય તો જમવાનો સમય હોય તો પરાણે એમને બેસાડે છે.
હા,
આ ભાવના અત્યારે ક્યાંય જોવા નથી મળતી. કદાચ આપણે અત્યારે રહીએ છીએ, આપણે બાજુમાં કોણ છે એ પણ આપણે ખબર હોતી નથી. આવા સમયમાં આજે ગામડામાં આવું પણ જોવા મળતું હોય છે. આ પ્રકારની સંસ્કૃતિ જોવા મળે છે કે અહીં કોઈ પણ અજાણ્યું નીકળે છે તો તેમને જમવા બેસાડે છે.
ગમે
આ મીઠાશ છે આ ભૂમિની, અને આ ભૂમિ એટલે જ આજે આટલી ઉજળી છે. અને અહીં તમે આવો તો જ એ તમને ભાવના જે છે જોવા મળતી હોય છે.
ચોર સાવકાર નહીં જવાનું, ટાઈમે ખાવાનું.
હા. હમ.
ચોર છે કે સાવકાર છે એ તો આપણે પૂછવાનું ન હોય કઈ.
વાહ વાહ.
ભૂખ ખાઓ, ખાઈ લ્યો, ચા પી લ્યો, મારે પોરો ખાઓ.
ઓહો.
તારા રસ્તો છે મોટો.
હમ.
રાતે 12 વાગે કોઈક માણસ આવતો હોય ને, આવો એવું.
વાહ.
માતાજી દે ખવડાવી દીધું. માણસ એટલે કઈ છે નહીં, ફટાકીઓ છે, ફૂટી જાય ને.
હમ હમ હમ. વાહ. ગમે ત્યારે.
ઘઉંનો રોટલો ખાજો,
હા, રોટલી છે ઘઉંની.
નહીં નહીં નહીં, હવે નહીં દાદા, પૂરું થઈ ગયું.
પૂરું કામ થાય. હજી હજાર બધા ખરા.
અરે પૂરું થઈ ગયું,
હજી દરબારો ને કાઢ્યું ને મારા આમ તમારા આમ બાકી છે.
અમારાથી ન ખૂટે. પેલા દાદા એવું મારા સામને એવું પરાણે જમાડતા, અત્યારે તો કોઈ એવું કાંઈ કરતું નથી.
તમારે અહીંયા શું કે ખબર?
છે પણ હજી છે આપણે ગામડામાં
ગામ
હા, અત્યારે ગામડામાં છે.
હજી પણ.
અત્યારે તો દાદા તમે જાઓ સિટીમાં તો કોણ જમીન આવીને ઊભું થઈ ગયું ખબર પણ નથી હોતી.
હા હા, ખબર નથી હોતી, સાચી વાત.
પેલા કઈ રીતે દાદા એક બીને તાણ કરીને જમાડતા?
હા,
પ્રેમથી પ્રેમથી.
હમ
આગ્રહ કરીને જમાડતા. અને તમે હમણાં ઓલી વાત કીધી ને, આ ઉભે ઉભે જમવાનું બપોરે થઈ ગયું, થઈ ગયું છે સમયને આધીન અમારા ગામડામાં થઈ ગયું.
હમ હમ હા. હમ હમ
પણ બેસાડીને જમાડવું, પગત કરીને ખવડાવવું એક સન્માન છે.
વાહ વાહ વાહ.
આપણે ઘેર કોઈ પણ મહેમાન અતિથિ આવ્યા હોય એને તમે એ રીતે ખવડાવો જે તમારા પાસે હોય,
હમ વાહ વાહ
એ કોઈ
જે હોય.
વાહ વાહ વાહ
મહેમાન એમ નથી કેતો મારે આવો.
એવું નથી કે 32 ભાતના ભોજન હોય તો જ એને ભોજન કહેવાય, પણ આવું ગામડામાં આવું અમારું માન્યતા છે કે એને બેસાડીને જમાડીએ, ભલે પ્રસંગ હોય.
વાહ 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 વાહ.
આજે તો આપણે આમ મળ્યા છે, પણ કદાચ પ્રસંગ હોય અને તમે એ રીતે ખવડાવો એ એક સન્માન છે.
હા. હમ હા. વાહ વાહ વાહ.
બીજો
ખૂબ સરસ વાત કરી કે કોઈ ઘરે કોઈ મહેમાન આવે, અતિથિ આવે, એને તમે એમની સાથે જમો અને એમને બેસાડીને જમાડો.
હા.
આ જ આપણી સંસ્કૃતિ છે અને એનું સન્માન છે. આ કદાચ આપણે ભાવના જે છે ક્યાંક ને ક્યાંક ભૂલતા રહ્યા છીએ.
એવું નથી, અમે ન હોઈએ અને અમારે કહેલું હોય કે તમારે ખાઓ, એના લાલ ટમેટા છે ખાઓ.
હા હા. દાદા માર નહીં જોયો દાદા? નહીં નહીં નહીં, હવે ન ખૂટે. અરે ન ખૂટે.
અમારા બૈરા હોય ને એ આ બાજુમાં બેસી તમને ખવડાવે.
હા હા.
એવું નહીં, આ ઓલા આપણા નબળા મન નથી, એનું મન એવું કે આ બૈરા છે ને કેમ આવે અજાયણા કેમ ઓલું છે, એક તાકાત છે.
વાહ વાહ વાહ. હા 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 હા. હમ હમ હમ
આ તમારે બેન એટલે દીકરાને છે એને કહેલ છે, મારું પૂછે કે આસ્પર ભાઈ છે કે નથી, એને એમ કહેવું ભાઈ બેસો ચા પાણી પી જાઓ, કેવા શું વાંધો.
વાહ વાહ વાહ.
પછી હામા માણા માથે છે ખાવું કે ચા પાણી પીવું હોય.
હમ હમ હમ.
આપણે
અરે ના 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 ના.
અમે બે વાતોમાં ચડી ગયા છે.
હા, તો આ ગામડું છે અને અહીં તમે આવો અને અહીંની જે મહેમાન ગતિ છે તે એક વખત નિહાળો તો તમે એ દરેક વસ્તુ ભૂલી જશો, એ ટેકનોલોજીની ભૂલી જશો, તમે એ સગવડતાઓને ભૂલી જશો. કારણ કે સગવડતા છે પરંતુ એ પ્રેમ ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યો છે, ભાવના ક્યાંક ને ક્યાંક ઘટી રહી છે. અને આજકાલ એ સગવડતા ક્યાંક ને ક્યાંક જે છે વધી રહી છે, પરંતુ એ સગવડતા તમારો સહારો નથી બની શકતી. એ ભાવ અને આ પ્રેમ જ તમારો સહારો બની શકે છે. આપણે આજકાલ અનેક મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ છીએ, તેમના પાસેથી ઘણું બધું શીખતા હોઈએ છીએ, પરંતુ તમે એક વખત ગામડામાં આવો, કદાચ કંઈ પણ સાંભળવાની જરૂર નહીં પડે, કારણ કે એનો ભાવ જે છે એ ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યો છે. આપણે કહેતા હોઈએ છીએ કે ભારત મહાન છે, ગુજરાત જે છે આટલું ઊંચેરું છે, એમાં પણ સૌરાષ્ટ્રની ખાસ કરીને વાત કરાય છે, કારણ કે આ ભૂમિ આજે આટલી ઊંચી છે એનું કારણ આ છે, આ ગામડું છે અને આ ગામડાનો આ ભાવ છે. ત્યાં સુધી આપણે ઊંચા રહેશું, અનેરા રહેશું, અને જે દિવસ ત્યાં ભાવને ભૂલી જશું ત્યાં અત્યારે આપણે પણ ક્યાંક ને ક્યાંક જે છે સંસ્કૃતિથી પાછળ રહી જશું. અને ક્યાંક આ ભાગદોડમાં સંસ્કૃતિ ન ભૂલાય એ આપણે સૌની ફરજ છે, એનું ધ્યાન રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaat gujarati પર.